મારે રોપ વેચવાનો છે, નદીમાં જવું છે, તેમાં શું કરવું? ડોહી જઈ છે રોપ નેદવાના, ગ્રાહક કોઈ આવતા નથી. અત્યારે તો સીઝન છે કે પણ તોય કનાઈથી લઈ જાય છે. કોઈ ગ્રાહક આવ્યા હોત તો બતાવો. તો હું તો કંટાળી ગયો છું ના ડોહી આવીને ને ભૂખ લાગી છે, તેમાં શું કરવું, શું જાવું? કોઈક આવ્યો હોત તો ઠીક રહત ગ્રાહક. હા હા, વાત જોઈ તો થાશો, ડોહીએ ના આવી, શું કરવાનું? અમે ડોહીને કહેતા અમે ટવઘો કરવો પડે. જો ઢોકળી હોય તો હોભળે, ના શેતી હોય તો ના હોભળે. અમે શું જવાનું? જોવા દેજો, ડોહી છો આવે છે, ડોહી છો દેખાતી તો નથી હજી ગણતો. શું કરવાનું? અમે કોઈ ઘરાક આવતા નથી. મારે તો ડીસાની બજારમાં ના હોય તો હવાર જઈ અને વખોડીને આલ્યા ઉરો રાતનો ગાડી ભરીને. અમે શું કરવાનું? અને ડોહીએ ના આવી.
એટલે કરશનભાઈ, કેમ મજામાં છો કે?
હા બોલો ભાઈ જુઠ્ઠાભાઈ, આવો, મજામાં છો કે?
હા, આયા ને. હો, મજામાં એકદમ.
હા, હસવાથી ભૂલા પડી ગયા છો આજ તો.
આ તો રોપ માટે આવ્યો તો આખું ગોમ ફરી વળે પણ સોય રોપ જ મળતો નહીં.
ઓહો હો હો, જુઠ્ઠાભાઈ રોપ
આ તો ભાળ મળી છે થોડીક રોપ છે કરશનભાઈ કન.
રોપ તો મારા પાસે ઘણોય છે.
કેટલો છે એમ તો ઘણો તે.
અરે તમારે બે ગાડીઓ જોઈતી હોય તો બે ગાડીઓ આલું હું તો.
એવું છે?
ઓહો, રોપ તો મારો નજીમ ડોહી નેજે જ જાય છે.
કેટલો હશે આમ તે?
અચ્છા, લગભગ બે ગાડી ભરાય એવો હશે.
બે ગાડી ભરાય હો.
ઓહો, તમારે કેટલો જોઈએ છે?
મારે તો જુઓ છે 20 એકરમાં વાવી છે ડુંગળીઓ.
20 એકરમાં એક ગાડી લઈ જો.
ચાલી રહા. શું ભાવ રાખેલો છે?
હા, ગાડીના 2 લાખ.
2 લાખ રૂપિયા?
હા ભાઈ, અત્યારે કિલોના 30,000 રૂપિયા છે.
ભાવ તો વધારે કીધો છે. કિલોના 30,000?
ઓહો, રોપ લેવા જો તો
હું તો કીધું 200-300 રૂપિયા હ.
જો કે કોઈ એક આ કોઈ ના હાલે. અત્યારે ભાવ હોભળ્યા છે કે તારે?
હા, હેડો બસ
બેહો બેહો, જાય આપણે સા મંગાવો. બેટા સા લઈને આવજે.
મંગાવો તાણે. હેડો, પેલું પાણી મંગાવો કે ચા પછી પીએ છીએ?
અને સા આપવા દે પછી પોણી પીવો. ભલા જ બી પેલો સા ને પછી ઉપર પોણી.
ના ના, પેલું પાણી પીવું પડે.
તારે એટલે બધું મળતું આવે.
બસ બસ,
લાવો ભાઈ. હા હા હા, બસ બસ બસ.
ટાઈમો ટાઈમ ચાય મૂકીને રાખ્યો છે.
ટેમો ટેમ મારા રોટલા ખાઈને જો, ના હોય તો ડોહી આવે ને એટલે રોધે એટલે ખાઈને જો, પછી રોપવા ખોલી હાલ તમને.
ના ના, ખાવાનું તો પેલા હોટલમાં ખાઈને આવ્યો છે.
તમે કેટલા રૂપિયા વાળા સાથે હોટલોમાં ખો છો?
હવે રૂપિયા તો કેટલાય છે આમ ગણાય ગણાતા નહીં.
ના ના, હાલતા હતા મને 10,000 રૂપિયા મારા હવાર હપ્તો ભરવો છે.
તે બોનું તો હાલતો જાઉં છું ને, લાખ રૂપિયા આલું છું.
કેટલા હાલશો? લાખ રૂપિયા હાલો છો.
તાણે પેલા ચા પીવો પછી જાય રાગે રાગે.
લે હારો સાયન તો પીવો હેડજો. અરે લાખ આવો તો હું તો સાયન મેકી દઉં.
અમે તો પીએ, તમે ના પીવો પણ.
લે સા પી લે હેડો તાર.
તાણે
હા,
ગરમ વધારે જાતો.
ગરમ ના છે, ટાઢી થઈ જઈ છે.
અરે ગરમ છે સોય ટાઢી થાય.
અરે હા યા,
તો અમને બરાબર અમે ડોહા થઈ જાય એટલે ખબર ના પડે.
ટાઢું એમ છે. અરે ભલા આદમી, મારે તો દોત બધા એવા ને એવા છે.
અમાર પડી નહીં જતા ને શું અમારે.
હા, સા મસ્ત બનાવી છો, સા મસ્ત આવી છે ભાઈ.
સા તો મસ્ત.
સા તો આ તો સીધા ખેરાલુ હોટલની સા છે તારે.
હા, ખેરાલુ તો હું નહીં જાતો.
અરે આપણે છે ને આપણે ડભોડા ચોકડી, એ હું કાયમી ચા પીવું છું.
હા, પણ અમે તે બાજુ લ્યા જઈએ, અમે ઓમ રહીએ છીએ.
મારે કાયમી ઊંઢે જવા જોઈએ કે અઠવાડિયે 15 દાડે, એટલે એ ડભોડા ચોકડી ચા પીને જ નીકળું.
હા,
આ એવો જ સા આવ્યો છે.
હલકા મને લઈ જાજો ને તાણે હું જોઉં.
હારું હારું આવજો. આપણે રોપ વેચવા જાય ને એ કઈ થઈને જ નીકળજો, ના હોય તો.
એટલે રોપ ચો વેચો તમે?
હું જઉં ખેરાલુ હમો.
ખેરાલુ અમુક એટલે લઈને બેહો છો કે ભરાવો?
ઓવે બેહું છું, હું તો રોડ ઉપર બેહું છું. અત્યારે જોડીના 50 રૂપિયા છે.
સારું કહેવાય.
હા, રોપ તો માપનો જ છે, તમે જોવો કે સોપા એવડો છે અને પમદાર તો ના હોય તો પછી આખો ડુંગળા બેહી એવું છે.
તે શેવડો શેવડો સર રોપ તમારે? સોપા એવડો છે કે? સોપા એવડો હોય તો સોરી તાર ડુંગળા બે તો ડુંગળો ના આવી જાય.
આ તો રોપ એવો વિલાયતી છે. અલ્યા આવી જાય ભાઈ.
એવું ના હોય કદી.
અલ્યા આ રોપ એવો છે, નવો નીકળ્યો છે.
તો બતાવો, જોવો પડશે મારે.
અરે હેડો મારા હાથી, લે ઉઠો હેડો.
હેડો તાણે છે બાજુ છે,
અરે વથે નો જવાનું છે.
કોઈ જવાનું છે?
ઓહો, અરે સર્યા.
તમને ખબર કે તમારો રસ્તો છે તે તમે બોધી, હું થોડું બોધી છે.
અલ્યા હું તો ભારી જ નથી ને, આ શું પહોંચ્યું છે? અરે ભલા આદમી જોઈને આવજો. આ તો હા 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 હા, અરે હમણાં પડી ગયો હોત તો હું એ હું.
તાણે રાગ રાગ હેડો, હાસવી હેડો, હેડો લઈ જાઓ.
અરે અરે
પડી ગયા, પડી ગયા કરશનભાઈ. એ કરશનભાઈ, હજી કેટલો જવાનું છે ને?
બોલો ભાઈ જુઠ્ઠા ભાઈ. અલ્યા આવી ગયા, અમે તો નજીક જ છીએ આપણે.
હું તો હેડી હેડીને થાકી ગયો છું.
અલ્યા થાક તો મને લાગ્યો છે, આ પગે દુખાવા થઈ ગયા છે, પણ આમાં આ ઢુકળા આયા આપણે.
અને આ બાવળિયામાં શું લઈને આવ્યા છો તમે?
આ તો બાવળિયાન છે, અમારો વન છે વન.
એવું છે?
ઓવે
તે હજી કેટલું શેટું રહ્યું આપણે?
આ રહ્યા નજીક, અમે તો આવી ગયા છીએ આપણે.
આવી જવા છે.
ઓવે લે હેડો રાખ રાખ, મારા હાથી હાથી આવો ને, ગભરાયા વગર હો.
લે હેડો તાન રાગ રાગ. લે હેડો, મોર તો હું નહીં જોયો રસ્તો. સારું હેડો રાગ રાગ.
કેટલા આયા?
હા રે શેરી શેરી હું તો.
એ ધ્યાન રાખજો, નદીમાં તણાઈ ના જોજો. અમારે તો પાણી છે એવું હેડા છે.
અને આ મોટર કને ચાલુ કરી છે?
આ તો મોટર નહીં, કુંવરકા માતાજી છે.
એવું છે?
આ પાણી છે તમે હેતર પાયા છે.
તો હું કીધું આ મોટર કરે ચાલુ મૂકી વગર મફતની.
અરે આ મોટરમાં તો આટલું પાણી ના હોય.
આ તો ચાર પાંચ ચાલુ કરીએ તો નક્કી કહેવાય.
આ તો 10 મોટરો હોય ને તો આટલું પાણી ના કાઢે.
એવું છે?
ઓવે
હા, તો નાવા જવું પડશે.
જે વર્તન આયા પેલો તમારે રોપ લેવાનું નહીં.
ઉવ્વ પેલો રોપ બતાવજો હેડો.
લે હેડો, પેલો રોપ જોતા આઈએ.
કેટલા રહ્યો તે થોક મારી તાણે.
આ રહ્યો, આ આવી ગયા નજીક. લે હેડો જુઠ્ઠા ભાઈ, આ રહ્યો રોપ મારો.
હા,
તો આ ડોહી હમણાં નેજીન જેલો છે અને આપણો તો હમોશો મળ્યો ને
પણ તમે તો કહેતા હતા કે રોપ મોટો મોટો છે ને, આ રોપ જોજો.
અરે આ બધો રોપ આપણો છે. પેલો ઊભો મોટો મોટો આ રહ્યો, અને આ મોટો જે વધારે હતો ને એ તો ડોહી આલી દીધો છે અત્યારમાં કોકને.
પણ આ રોપ તો એકદમ જેડો છે, તમે તો કે બે દામ ડુંગળીઓ આવે
ના ના ભાઈ, આ રહ્યા ને આ રોપ તો તમે અત્યારે સોંપો ને તો કાલ તો ભૂંગા કાઢે.
એવું છે.
ઓહો, આ એવો રોપ છે પાછો.
તે શું કિંમત રાખવાની છે આપણે?
એ તો પછી હમણાં અમારા માણસો બોલાવીએ અમે, અને એ રે કી એ કિંમત લે.
હા, લે હેડો જોઈએ તે બધો રોપ હેડો કે
હેડો હેડો ફરો, તમને જે સાયરો ગમે એ લ્યો.
મને તો એક ગમે એમ જ નહીં.
ના ના, હું જૂઠા ભાઈ, આ રોપ તો આ ડોહી ખાસો વેચી માર્યો છે અત્યારમાં તો.
આમાંથી આટલો આટલો રોપ છે, એમાં તો બે દામ ડુંગળી આવે સોચી આવે.
જે હારો હારો મોટો મોટો હતો ને એ જ લઈ લીધો છે.
હારો આ કોક મોટો લાગે છે થોડો થોડો.
હા રે ને કોઈ, હા રે ગમે તા રે રાખો તમે તાને.
હા, તે એક એક ડોકો વખોડીને આપશે બધામાંથી
ઓ બધામાં જ વખોડીને હાલો, હું વખોડવા તો આવ્યો છું.
એવું છે?
ઓહો,
તે મજૂર નહીં રાખતા?
મજૂર અમે વળી પોતે, હા પોતે મજૂર અમે.
હા, અરે થોડો મોટો મોટો દેખાય છે મને તો.
ના આ તો આ રે ને એ તો મોટા ડુંગળા છે.
તો ડુંગળીઓ છે તાણે.
આ રે બધી ડુંગળીઓ તમે આજ વાવો ને તો કાલ ડુંગળી પમદાડો જો જોવો ને તો મોટા ભૂંગા નીકળે.
તો અત્યારે વાવું કાલ વહેલી તો કાઢી દે, પણ મારે
હા ના, કાલ હોજે વેચી મારવું પડે તો ના વેચે તો ભૂંગા થઈ જાય.
અને ના વેચશે તો એવું તો ના ચાલે, અમારે તો 12 મહિના ચાલે એવું વાવવાની છે.
અલ્યા આ રહ્યો રોપ એવો જેનો જોવતો હોય તો પછી 12 મહિના સુધી જોવતો હોય ને તો આ રહ્યો.
હા તો આ આમાંથી લઈ જવું પડશે
આ રહ્યો દેશી છે ને આ પેલો વિલાયતી છે હાઇબ્રિડ.
તાણે, તો આમાંથી લઈ જવું પડશે મારે.
હા તો અમન તમને ગમે તો અમન લઈ જાઓ, જોજો વાળું રોપ. આ રહ્યો હાઇબ્રિડ છે, રોપ હારો છે.
સારો છે રોપ તો લઈ જવું પડશે એવું. હો,
હા આ રે છે કેટલા સાયડા તમારે જોઈશે તે?
માર તો જોશે લગભગ 10 એકરમાં વાવવાનું છે, એટલે ગણી દો કે 50-60 સાઈડ જોશે.
હા આ તો ના હોય તો આ રે કોઈને હાલવાનું ના પાડી ગયું હું ડોહીને
હા, તો આ બધું આપણે રાખ્યો તાણે.
રાખ્યું.
હો, બે માણસો અહીં કિંમત કરાવ પછી લઈએ.
હારું બે માણસો આપવા દો અને પછી કી હા એ કીએ હાલ તો 10,000 છે સાયડાના, બરોબર?
હારું હેડો, તે બોલાવો તમારા ભાઈ વન હેડજો.
બોલાવું હું ફોન કરીને.
હા, બોલાવી દે હેડો તાણ.
હા ઘણી વાર વિવાહમાં જો તમે એટલે કે હું આ બધું જોઈ લ્યું.
હા હા, જોઈ લે એટલી વાત.
હો
હા,
આ રોપ તો આમ તો આ રહ્યો ને આ મોટો મોટો પાછો આ રહ્યો દેશી છે ને પેલો હાઇબ્રિડ છે.
એવું છે.
ઓહો
આપણે તો જે હોય આપણે ડુંગળી વાવવાથી કોમ.
આ જોજો, આ કોક રાતનો ગાડીને લઈ ગયું છે.
એ તમારા વાળું જ કોક હશે લઈ ગયું છે.
અરે હું અમારા વાળું આ તમારા જેવા કોક વેપારી આવે એ લઈ જાય, બીજું કોણ અડે?
અમે શું વખોડે એક ડોકો
તમે એમ તો વખોડ્યો અત્યારે દાડો જોઈ જો ને હોજા આવીને લઈ જાઓ.
ના આવીએ અમે તો શેઠ રહ્યા આગળ વચ્ચે તો 500 કિલોમીટર
અરે 500 કિલોમીટર પણ અહીંથી પાછા આવો, અત્યારે ઘેર ના જાવ અને હોજવાય આવે તો.
ના આવીએ. અમારા પર વિશ્વાસ રાખો, બધા એક જેવા ના હોય અમે તો.
અત્યારે કોઈના પર વિશ્વાસ ના રખાય, રખાતો હોય વિશ્વાસ ભલા જ નહીં.
તાણ વાહ, અમે તો પૈસા,
આ તો તમે હાલ જોવા આવ્યા છો ને હમણાં હોજા આવીને લઈ જાઓ તો.
અમે તો કરોડપતિ છીએ, એવું તો સોને મને એક બે ડોકા ના લઈ જાય.
તો હજી કરોડપતિ હોય, કરોડપતિ હોત તો ઘેર હું કાં રોપ લેવા આવત, ઘેર ના આવત?
તાને તે વાવવા માટે રોપ લેવા જ આવ્યો છું ને,
પણ ઘેર ના રોપ કરો તમે.
ઘેર કોઈ કરે એવું નહીં.
અરે ભલા જ મેં હું અમન બનાવો છો, ઉલ્લુ બનાવો છો.
આ તો મજૂર લાવીએ છીએ ને વખોડી લઈ જાય.
આ જોજો આ રાતના કોક સાયડા લઈ ગયો વખોડી વખોડી.
એ એ તો કોક લઈ ગયો તમારી બાજુમાંથી.
આવું ચાલતું હોય ના ચાલે.
તાન
આ રોપ જોયો તમે આમાં બરોબર, આમાં હજુ તમે આને લઈ જાઓ.
ની આવું હજુ હોય ખબર રાખજો બસ.
હા તો અમારું હજુ આવો આપવું પડે અમારે.
હા તો ના, અત્યારે હું વખોડીને લઈ જાઉં છું ને,
ઓવે નકા અત્યારે રાખીને જો હજુ કોઈક બીજો લઈ જાય તો અમારે તો પૈસા તમારા પાસે લીધેલા પાછા ના આલવા પડે.
અત્યારે ને અત્યારે જ લઈ જાવ છે વખોડી.
હા
અલ્યા ડોમરા,
હા કાકા,
તો બરોબર.
એટલે આપણા હેતર આ છાયરા બધી કાઢ્યા છે, આ હેતર બધું સાફ કરીને આવ્યું છે.
હા કાકા,
અને હવે રોગ શું લેવા જાવ લે આપણે?
આપણે કરશન પાણી જાય તાન તાન ઉવ્વ એરિયા મને એક તાન ભેગા થયા તે કહેતા હતા તે.
હા, કરશનબાની પાકું એ તને ખબર છે, પણ આમ રોગ મળશે તો ખરો કે?
હા, નક્કી મળશે.
તો પછી હેડ તાને જીએ બે જણા આપણે.
લેડો તાન જાય.
હા, એ હેડજે મેલજે બધું તાને હેડ લેડ લે હેડ હેડજે કરશનભાઈની જીએ.
જાય જાય, લેડો તાન, લેડો તાન. એ કાકા,
હા,
આપણે રોપ કેટલો લેવો?
રોપ પેલા 15 થી 20 એકરનું આપણે વાપવાનું છે ને.
પણ આપણે તાન પૈસા લાયા ને.
હેડ કઈ તો કરશનભાઈને આપણે કહેવું બાકી રખાવું 2-4 દાડે હેડો.
લેડો તાન, લેડો.
એ આવો ભાઈ પરવીનભાઈ આવો, મજામાં?
ઓ કરશનભાઈ, રોમ રોમ. હો, મજા મજા.
હા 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 આવો, મજામાં?
હો ના ભાઈ, છે આ ગમના છે.
અરે બહારના છે, રોપવાળા ગ્રાહક છે અમારે.
હા, તે રોપ બોપ આલવાનો છે કે તમારે?
ઓવે રોપ આ રહ્યો ને તમને ગમે જુઓ, હાલવાનો તો છે તમારે.
હા, તેમ શું ભાવ રહ્યો છે રોપનો?
ભાવ તો પછી કરીએ, તમને ગમે તો સારા જુઓ પેલા.
હું એ રોપ લેવા આવ્યો છું ને આયા આવ્યો છું, કના હાલશો તમે?
અરે આ રોપ તો ઘણોય છે ભલા આદમી. હું તમારે ના ચાલે તો પેનેથી હાલી દે હું તો.
પણ મારે જ નહીં ચાલે આટલો, એ તો જેનો ના ચાલે.
મારે 15 થી 20 એકરમાં જોવા છો કે?
જેટલો
10 એકરમાં મારે જોવે.
15 થી 20 એકરમાં વાપવા માટે જોવા છે.
15 થી 20 એકર પાણીની કિંમત ઓભળી છે કે રોપની?
કેટલો થાય પણ?
એ 2 લાખનો થા. હા પાછો તાણે
હા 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 હા, તે તો હાલ્યું, પણ હાલ તમે હેતરમાંની બારોબાર આવ્યા છે એટલે પૈસા થોડા બાકી રાખવા પડે.
પેલા રોકડા પૈસા એમ પછી એમ થોડો વાટમાં પડે છે તે આલી દઈએ તમને રોપ.
અરે આ કરશનભાઈ, આવું મત કે કરો યાર, અમે તો હેતરમાંની
મને આપી દો, હું રોકડા પૈસા આપી દઉં.
ના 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 ના, આમાં બાકીના ધંધા તમે કરતા જ નથી ભાઈ.
બારોબાર આવ્યા છીએ. ના ના, થોડું ઘણું તો મોડેવડી રાખજો.
ના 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 ના, એ બાકીવાળા ધંધા તમે કરતા નહીં.
રોકડા હું આપું, મને આપી દો.
રોકડા આલે એ લઈ જાય.
હા, હું રોકડા લઈને જ આવ્યો છું.
આપણા કાકા એવું જ હોત ના કે ચાલીને લઈ જાઓ.
હોય તો આપણા પાસે ચોખ્ખો વ્યવહાર.
અત્યારની વાત કરો, હોદનાની વાત નહીં.
તો કોઈ નહીં, આપણે એક કામ કરીએ
ક્યારે આવો છો તે?
કે વડલા જ આવીને લઈ જઈએ અમે તાને.
હા તો પૈસા રોકડા આલીને લઈ જજો. હવે બાકીવાળા ધંધા અમે કરતા નથી.
હા, હાલ તો રોકડા જ આવીને લઈ જાવ, પણ હાલ હવે શું કરશો? કેટલા સાયરા હાલશો?
હાલ આયા છો તમારે સાયરા જોવા હોય તો જોઈ લો.
પણ
એ હોદના આવો એ પેલા હું રોકડા લઈને જતો રહું અહીંથી ભરીને.
જે વહેલો એ પેલો, આપણા પાસે તો એવું છે,
તાણ એમ જ કેવું છું ને, એ પૈસા લેવા જો એટલે કે હું લઈને જતો રહું ભરીને.
જે વહેલો એ પેલો.
તાણ વળી
એક કામ કરીએ તાને આપણે, તું જા પૈસા લઈએ ઘેર જઈને અને હમણાં રોપ લઈને જતા રહે તો હમણાં વળી આપણે ઊભા રહો.
હા કાકા, હા
એવું હોય ના હોય ને તો પછી એ લઈ જાય પહેલાં આપણે કોઈક ઓનો સોદો કરી નાખીએ, બરોબર?
હા, તે લેતા આવીએ હાલ જ. હા, લેતા હું લેવા જાઉં. હા,
હારું, તાને તું જા લઈ આય.
હેલો, રોપ તો જોઈએ વગ.
ના, રોપ બરોબર છે, આમ તો રોપ તો સારો છે.
હેલો,
આ તો આ રહી ને, આ તો કળીએ પડ્યો છે રોપ આ રે.
એવું છે?
ઓવ, તમે બે હોત ખરા. રોપ તો જોવો ભલા જ મેં હું હાવ આ જો, હા હા હા, આ રોપ દેશી કહેવાય.
હા,
શિયો કહેવાય?
દેશી.
આ દેશી રોપ હારો કળીએ પડ્યો છે ને.
તો સારો છે મારો છે હો.
આ પેલો ગાહવો નહીં પાછું.
આ તો અત્યારે વાઈએ ને કાલ તો ડુંગળી આવી જાય એમ કે.
ઓહો, અને પમ દાડા તો ઉપર પેલા એ આવું મોર આવી જાય પેલા ડુંગળાના.
એ કરશનભાઈ, આપણે એક કામ કરશું.
હા.
હેલો તાને આ મને 15 થી 20 વીઘાનો આલી દો.
હા,
હેલો, 2 લાખ રૂપિયા તમારા પાકા.
આલી દે, આલી દઈએ.
હવ
આપણે શું હાલવા જ બેઠા છીએ ભાઈ, હાલવા માટે તો વાઈ છે.
હેલો તાને આપણે રાહ્યો પાછું.
મને લઈને આવ્યા છો, હું એટલેથી આવ્યો છું. મને આપશો કે મને આપશો?
જે પેલા પૈસા હાલશે એ લઈ જા.
તાણ
હવ
આપણા પાસે તો ચોખ્ખો વ્યવહાર છે ને, પણ શું સોનો મોનો વાત છે ભાઈ.
ના, અમારે પેલો ડોમરો લેવા ગયો છે, એ લઈને આવે એટલી જ વાર અમનો.
હું તો રોકડા લઈને જ આવ્યો છું.
ના ના, હું તો વાત નહીં જોવું હોય તો મારે મોડું થાય છે ભાઈ. હું ચાંદ તો તમારી વાત જોઈને બેહું.
હા, પેલા પૈસા હું આપું, મને આપી દો.
જે હાલો એ પૈસા કાઢો પેલા, મારે તો પૈસા જોઈ.
લેડો, આની કિંમત કરજો. હેડો,
કિંમત એક સાયાના 20,000.
20,000.
હા
કેટલા સાયડા દેજો.
એટલે આ સાયરા તો 2 2 4 100 8 12 14 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 30 સાયરા છે
હા,
અલ્યા શું ગણો છો લે પલા ભાઈ તમે આ
લ્યા. અલ્યા વાલાભાઈ, હું તમને જ ફોન કરવાનો હતો એ યાર.
શાંતિ છે કે?
હવ શાંતિ શાંતિ યાર.
એ આવો ભાઈ, આવો, મજામાં?
ઓવે ઓવે, આવો મજા.
આ કોણ આવ્યું વળી બીજું?
અને આ શોના છે આ?
આ તો આ વેપારી આવ્યા છે,
એ શોના આયા છે વેપારી?
આ નવો વેપારી છે, હું એ ઓળખતો નથી.
હું તો શેઠ આગળનો છું.
વેપારી છે એમ?
ઓવે,
શોથી આયા છે ત્યાં? બેટ દ્વારકાથી આયા છો કે દ્વારકાથી?
ના ના, ઓમ બાજુનો છું, શેઠ અમેરિકા બાજુનો.
અમેરિકા બાજુના આયા
આ તો જને ના પ્લેનમાં આયા હોય એથી શેઠ હોય રોપ લેવા
તે પ્લેન લઈને
છે, એમાં તો આયેલા.
એવું કી છે.
જ આવ્યો છું, અમદાવાદ ઊભું છે.
આ પેલું ચોક નજીકમાં
પ્લેન લઈને આયા
તો
ઊભું, આ પેલું હમું ઊભું.
ઓય ઈ મેલ્યું છે.
તે એથી તો પેલી ગાડી લઈને આવ્યો. જુઓ,
શું નામ છે તમારું?
આ રોપ લેવા આયા છે ગાડી લઈને.
મારું નામ જુઠ્ઠોભાઈ.
જૂઠો ભાઈ છો અને રોપ લેવા આયા છો એમ?
તો આ રોપ લેવા આવ્યો.
તમે શું કરવા આયા છો ભાઈ?
એટલે આ રોપ લે, હું યાર રોપ લેવા જ આવ્યો છું વાલાભાઈ.
અલ્યા મારે આ 15-20 એકરમાં વાવવું હતું તો કીધું રોપ હોય ભાડમાં હતો કરશનભાઈ ને, એટલે હું તો હોય આવ્યો.
ભાઈ રોપ તો વેસાઈ ગયો.
તો પણ એક કામ કરો કે
આ બે જણા આળા સડીને પડ્યા છે,
પણ
હું યાર રોપ લેવા
મારે રોપ કને હાલવો?
ના, હવે તમને હું પેલા ફોન નતો કર્યો કે મારા માટે રાખજો?
આવ્યો છું ત્યાં હારાછડીમાં છીએ.
પણ હું તમને નતું કીધું કે તમે વહેલા આવજો, પણ તમે ના આયા તે રોપ તો રખાઈ ગયો.
વાત હાચી છે, પણ હવે તમે શું કરીએ? હવે ટ્રેક્ટર વાળા મોડું કર્યું, તમે શું કરીએ? હવે સાયડા વક કર્યા છે, કીધું જાતા હું કીધું હોય તો રોપ.
હું તો વહેલા 8 વાગ્યાનો ઓન શેડી ફરું છું રોપ માટે.
આમાં સમજીને એક જણો લઈ જાઓ ને ભાઈ.
હોભળજો, શું કહું છું હું, શું કરી છે કિંમત, શું કરી છે આ રોપની?
એટલે વાલાભાઈ,
બેચો છે રોપ છે, જોવો તો ખરા તમે રોપ જોયો કે ના?
રોપ તો સારો છે,
અમે તો જોયો છે
તો સારું છે,
સારો છે રોપ.
વાલાભાઈ, રોપ જોયો, રોપ તો સારો છે.
રોપ સારો છે,
આ જોજો, આ મોય મૂળીઓ ઉજી ગયો હશે ને, આ તો શું થાય હવે?
પણ 2 લાખ રૂપિયા કીધું.
પણ મૂળિયો તારો અમો તો આ
તે મૂળ તો આવું જ કે
હવે તારે
ડુંગળીઓ અમો બે,
અરે મૂળ આવું આમાં.
વાલાભાઈ એ તો બરોબર છે.
ઓમો ડુંગળીઓ બે તાને.
આ તમે પેલો પેલો જને વેપાર કરતા, અમે તો ઘણાય લઈ જાય તો આવા તો કદી મૂળિયો નહીં હોતો.
આ આ આ આવડું છે ને, આવડામાં ને આવડું થાય,
થાય છે એમ કે?
બે દાડામાં આવડો ડુંગળો થઈ જાય એમ કીધું.
થાય કે ના થાય? હા,
અલ્યા તારી આ તો કે તમે બીજો રોપ લાયા છે શોખથી,
આ તો આ નેનામાં ને આવડું થાય.
એવું છે?
ઓવે, તમે એક તાન વાઈ તો જુઓ, આવડા આવડા ડુંગળા ને કરી.
વાબો તો પડશે જ કે તને. હવે સાયણા કર્યા છે તે વાબો નહીં પડે?
હા, તો તમારે જોતા હોય તો આ બાજુ મને હું લાવું
બાજુ મોની ના, મારે તમારા અહીંથી જ લઈ જાવો છે.
ઓયથી તો હું જ લઈ જવાનો છું.
તો બસ ચાર દાડો શેરી આવો, હું ફેર
ના અરે ભાઈ, હું એ હોય જ લેવા આવ્યો છું.
નાખવાનો છું. તમે લેવા તો આયા, હોકા આયા,
ઓયથી તો હું જ લઈ જવાનો છું.
તે હોય તો હું લઈને
પણ મારે રોપ તો જોવો છે.
નહીં લઈ જવા દો, કોઈ નહીં લઈ જવા દો.
જવાનો છું, હમણાં મજૂરે બોલાવું છું હાલ.
રોપ તો સારો છે આમ તો જોકે, પણ તમે કિંમતમાં શું કર્યું છે?
એટલે વાલાભાઈ,
કિંમતમાં તો અમુક કઈ દીધું 20,000 રૂપિયા સાયડા સાયડા 20,000
20,500.
તો આનો 3 લાખ રૂપિયા છે 30 આવ્યો ને.
તાના કિંમત થઈ જઈ છે.
એ ભલે ભલા જ નહીં તમે,
અલ્યા હા, હાલ દીધું, મને નફો મળે છે.
પણ તમે આવી રીતના ક્ષેત્રો એના ઘરાકવાને કોઈ બીજા વખત પછી પોર ફરીથી વાવશો તો કોણ લેવા આવશે?
આ તો અમેરિકાથી આવ્યો છે.
અમેરિકાથી આવ્યો, પણ આ મૂળ તો માણસ જ છે કે એવી રીતના થોડું કઈ છેતરાય માણસને.
આ તો રૂપિયો વાળો છે.
રૂપિયો વાળો છે, કેટલા પૈસા છે એના કનો?
ઓવે, એના પાસે 5-10 લાખ રૂપિયા છે.
ઓહો, 10 લાખમાં કોઈ રૂપિયા વાળો શું કહેવાતો હ?
અને મને વતાઈ છે આટલી ઘટતી.
મારે નથી લેવો,
ઘટી વતાવી છે તો
ઓવે,
એટલે ભાઈ જુઠાભાઈ, મારે લઈ જવો છે
ભરજો, હું પૂછું. હો,
પૂછો
તો મારે નથી લેવો, તમે લઈ જાઓ.
આ બે જણા શું વાતો કરે છે મોય?
તો પછી અમે લઈ લઈએ, પછી બીજું તો શું કરીએ તારે?
હવે તમે લઈ જાઓ, મારે નહીં લેવો. હવે
હા હા, તો હું વાલાભાઈને વાત કરું.
અલ્યા તમે શું વાતો કરો છો ભલા ભાઈ બે જણા?
એ તો અમે અમારી વાત કરીએ, તમે તાર લઈ જાઓ, મારે નહીં જોતો.
હા તો ભાઈ હું વાલાભાઈને વાત કરું પછી એ
આ જોવા કા બે જણા ભલો ભાઈ બે કોક
ઓયથી
પૈસા લાયા હોય
વાતો કરું છું, ઈવન શું
મારે લઈ તો
ને.
ઓળખાણો થઈ હશે
જાઓ કે એટલે બધા,
અરે
એ ખબર
તાણે?
પણ પૈસા હું લાવ્યો ન હોય, એ લાયા હોય તો પછી હું પેમેન્ટ નખાઈને અમે લઈ જઈએ.
કારણ કે હારે તો કહે છે કે બે દામ ડુંગળીઓ આવડી થઈ જાય. ઓયથી લઈને જવું અત્યારે બે દાડેથી પોકું જ હું તો ડુંગળીઓ આવડી થઈને કોવાય છે.
આ વાતો કરી રહ્યા છે.
એટલે આ એ તો કી, પણ આ તો આપણે લઈ જાવો છે રોપ, તો આપણે વાપવો છે કે.
આ તો તૂટીએ જાય છે, જો કા
તમે લઈ જાઓ, મારે નહીં જોતો. જો મારે
હા
રોપ તો શી ખબર છે બટકન થઈ ગયો છે.
નહીં જોતો.
શું કર્યું તમે બે જણા, શું વાતો કરો છો ઘૂસપુટ
ઊંઝે આવી છે.
અલ્યા વાલાભાઈ, આ
તારના?
એ ભાઈ,
બાજુ આવજો ને
શું કહો છો?
ના લેવો તો રવા દેજો, એક જણો લઈ જાઓ,
વાલાભાઈ.
ના ઉભા રહેજો, આ હા ખાજો છે કરશનભાઈ, તમે હા ખાજો, આ કોક કી છે
એક જણો લઈ જાઓ. મારા માથાકૂટ નહીં કરવી કોઈનાથી. ના ના, મારે નહીં આલો.
મારે લઈ જાવ છે એટલે હું છૂટી પડું.
એટલે વાલાભાઈ, હું નક્કી કર્યું છે કે મારે લઈ જવો છે.
મારે
તે બોલો તાનો ને હરાજી બોલજો, કેટલી છે એક સાયડાની, શું કરવી છે?
એ તો કરી દીધી કિંમત તો
હરાજી તો કીધી છે હોય
કીધું તો ખરું
3 લાખ રૂપિયા થોઈશ.
3 લાખ થઈ છે.
નોખો તાન પૈસા હેડો.
3 લાખ.
એટલે પણ અમે તો રાહ્યો છે તે પૈસા નોખજો તાને.
પણ ઈમાં શું પૈસા નોખવાની વાતો કરો છો? હજી કીધું તો નહીં કરશનભાઈ ને કે રોપ તાણે.
એ તો પણ કરશનભાઈને આપણે કહીએ છીએ, પણ આ હરાજીઓ કરાઈ કરાઈને આ ભાવ વધારે છે ને
એમને, પણ આ માણસ
પણ
આપણા ગામમાં આવીને.
ફરી ગયો, આ માણસ
એવું થોડું ચાલે રે, અમેરિકાથી આયા છે તે
તાને
ફરી ગયો.
કોઈ લઈ જાય હોયથી રોપ
હા, મારે નહીં જોતો.
આ જોજો, આ 3 લાખ રૂપિયા કરાયા છે
કેમ નહીં જોતો? રોપ તો હાલવો છે અમારે તમને જ, પણ અમારે બેટરી ભાવમાં કરી આલો, ઈવોને આલો ને મને આલો.
હવે 3 લાખ રૂપિયા કે 3 લાખ રૂપિયા રોપાય નહીં.
તાને.
મારે તમારે આલવો છે,
કઈ
મારે નહીં જોતો,
તો પણ તાને તમે 3 લાખ રૂપિયા કરાયા ને હવે
મારે આલવો છે.
હું તો નહીં લીધો, આજે નહીં લીધો,
અમન ગામનો ક્ષેત્રો છો પછી
અરે
કાલે નહીં
તાણા
મારા
લીધો.
આ તો કરશનભાઈ જો બારવાના તાણા મજૂરે કરેલો છે ને.
પેલો મજૂર વખોળ છે જો હવારોનો, અને અમે તમે ફરી જો ચાલતું હે ભલા આદમી.
એ મારે કોઈ લેવા દેવાના, લઈ જાઓ તમે તાર, મારે નહીં
ના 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 ના,
એ
આમ
નકા હોય તો જેલ
જોતો.
થોડું કરો તાણે
ના ચાલે. તમે તો બહારના આવી
કરવી પડી હે પછી.
હોભળો તમે.
આવીને હોય ભાવ કરે કરે
નહીં ચાલે, હું તો
બે
ડબલ કરો છો ને પછી અમારે ગામનો છો જવું પછી
જાઉં છું.
લાખ રૂપિયા ઈવોના લ્યો, લાખ ઈવોના, લાખ હું આલું છું તમને.
તાને.
હા બરોબર છે.
શું કીધું?
હા,
મારે તો જોતો નહીં રોપ, હું તો જાઉં.
ના શ્યામ જોવા તો ઉભા રહો
ના, હવે તો
ના
તમે.
જવા દો મને.
હવે
ના
ના જોવો તો પકડો
તમે લખાયો છે તે અડધો
નહીં, તમે આ જતા
ના,
લેવો પડશે તમારે.
છો રહો હાલના હાલ તરત હોય
પકડો જોઈ છો.
હું તો જાઉં છું. ના,
ના, એમ ના ચાલે ને.
તાને પકડી હારો ને
આ મજૂરે કર્યો છે તે
આ મજૂરોને પૈસા કોણ
આ મજૂરોની મજૂરી કોણ આલશે અમારે?
આ મજૂર બોલાયો છે
હશે તાને? તમે
તને
તાને,
અમેરિકાથી આયા એટલે જતા
ના હોવાની
ત્યાં મજૂરો આજે રોપ
રહો, અમારા
વાત કરો છો.
આ લેવરાઈ જાય છે તે અડધો અડધો
ગામમાં પછી
પણ
અમેરિકાથી આવ્યો, એરોપ્લેન આવ્યો શું
લઈને જતા રહીએ.
આ એરોપ્લેન તો અમદાવાદ ઊભું હોય થોડું લઈને આવે.
એરોપ્લેન છે લે? હે, આ ઊભી નવસારીમાં દોડતા તો એ
અલ્યા, પણ આ તો કોઈ વના કન તો કોઈ લાગતું જ નથી.
કોઈ ના આવે.
આ તો મફતનું ફેંકવું છે ને, આ તો ખાલી તમારો ટાઈમ બગાડવા
તાને પછી.
આ તો
માર તો ગાડી પેલી ઊભી જુઓ હમિયા એ
કરશનભાઈ આવ્યો છે.
આપણે આ 3
દેખાય ને.
હા હા હા, તમે લઈને આવ્યા છો?
લાખ કિંમત કરાય છે ને હવે નાખવાનું કર્યું છે
નાખવાનું કરે છે.
45 કરોડ ની ગાડી છે.
તાને.
ઓહો, શું ઓય આયા છો ઓય અમેરિકાથી?
ઓય, આવું ના ચાલે.
અલ્યા,
એવું ના ચાલે.
દોડવાનું હા બોલો.
અને આ વાલાભાઈ, આ પેલો અમેરિકા વાળો આવ્યો કીધું કે 3 લાખ રૂપિયા કિંમત કરાય અને આ રોપમાં આપણને આ મુકાઈને નાહી ગયો રોપ લીધેલો.
અલ્યા, આ કરશનભાઈ ના ઘેર શીખવ શોથી આવ્યો તું એ તો.
અરે આ રોપ તો સારો છે લે ભાઈ.
તાને હવે શું કરશું? હવે આપણે જે આ વખોડ્યો હોય આપણે લઈ લઈએ તાને.
આ રોપ તો આ જો ઈવાના કરશનભાઈ
હા, મસ્ત રોપ
હા,
ને તો રોપ તો હારો છે આમ તો.
છે જો. હા,
આ જોજો તમે રોપ જુઓ.
ના રોપ તો સારો છે, પણ હવે કરશનભાઈ કયો સમજીને કિંમત કરે પેલો
આ રોપ તો સારો છે. અરે ભાઈ, આલ દેજો ને સમજીને, હું વખોડીને આવ્યો છું, મારે શું કરવાનું?
તાને.
લ્યા, તારી પણ હવે તમે એક કામ કરો, તારમાં તો વધારે નથી જોતું.
તો લે હલો તાને, હવે આપણે આ રોપ વખોડ્યો છે લઈ લે હલો,
એ તો અમે તો શેમ ખબર છે, પેલો ને આવ્યો તો તમારા અમેરિકાથી આવ્યો તો, એટલે અમે તો ઈમો ને ઈમો કીધું વધારે કહેવા દે તો કીધું અમોને આ આલુ
આ
થોડો ફાયદો થાય એમ.
રોપ નક કીધું આ તો હે ને આલુ કરશનભાઈ તો કાઠા છે પાછા આમ તો.
પણ આ હા
કે શું કરશો આપણે તારા પૈસા તો અમારે કન લાયા નથી, અમે તો તમને ખબર છે લુખ્ખા છીએ.
કાલ બીજા આલ દેજો, પૈસાની ચિંતા નથી, પણ આમાં વખોડેલો રોપ હું હેનાઈ જાય કે એટલે લઈ જાઓ.
પૈસા તો અમે પછી આલશો. એ વાત સાચી તમારે કે તો અમે આ
આ તમારી ઇજ્જતથી આલ દે
એ વાલાભાઈ હવે શું
પકડજો તમે થોડો
અમે
કરશે તાને? હેડો
પકડો.
અને લઈ જાઓ, લઈ જાઓ.
હેડો હવે અમારા તાને આપણે પૈસા તો લાયા નતા, હેતર મળી જાય ભાઈ.
એ તમે એટલો લ્યો, તમારે જોવો છે વધારે?
આટલો તો ઘણો થઈ ગયો મારે.
લ્યો ના આટલો થોડો રાખો.
લાવો બસ બસ બસ.
અને હું કહું છું અમે જાય તાણ હો કે
સારું, જો હાથવીનો,
હવે જે તાનું હો
આવજો તાણ.
અને કાલ બીજા પૈસા મેકલાવજો રા.
એ હા હવાર ખાતામાં નોહી દેવું હવાર.
હારું પૈસા તો પેલા ભાવમાં આલશો અમે.
અમાર
આ મારો બનાસકોઠો આ.